મીઠા લીમડાના પાનનો રસ પીવાથી થાય છે ગજબના ફાયદાઓ. સવારમાં ખાલી પેટે પીવો મીઠા લીમડાના પાનનો જ્યુસ, ઔષધીય ગુણોથી છે ભરપૂર. જાણો તેના ગજબના ફાયદાઓ. દરરોજ સવારમાં ખાલી પેટે તમે મીઠા લીમડાના પાનનો જ્યુસ પીવો છો તો વજન ઉતરી જાય છે. આયુર્વેદમાં મીઠા લીમડાના પાનને ઔષધિ માનવામાં આવે છે. તો જાણો આ જ્યુસ પીવાથી બીજા કયા ફાયદા થાય છે. આયુર્વેદમાં મીઠા લીમડાના પાનને ઔષધિ માનવામાં આવે છે. ખાસ વાત તો એ છે કે મીઠા લીમડાના પાન અનેક ગુણોથી ભરપૂર હોય છે, જે તમને નાની મોટી અનેક પ્રકારની બીમારીઓથી બચાવે છે. મીઠા લીમડાના પાન સ્કિન અને વાળ માટે પણ બેસ્ટ સાબિત થાય છે. તમે દરરોજ મીઠા લીમડાના પાનનો જ્યુસ પીવો છો તો શરીરને અનેક ફાયદાઓ થાય છે. વજન ઘટાડવા માટે મીઠા લીમડાનો જ્યુસ બેસ્ટ છે. તો ચાલો જાણીએ મીઠા લીમડાના પાનનો રસ પીવાથી થતા ગજબના ફાયદાઓ વિશે. 1. મીઠા લીમડાના પાનમાં અનેક પ્રકારના વિટામિન્સ હોય છે. આ સાથે આ પાન એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. મીઠા લીમડાના પાનમાં વિટામિન B2, vitamin B1 અને વિટામિન એ હોય છે. આ સિવાય આયર્ન, કેલ્શિયમ અને પ્રોટીન જેવા અનેક મિનરલ્સ હોય છે. 2. દરરોજ ખાલી પેટે મીઠા લીમડાના પાનનો જ્યુસ પીવાથી વજન ઉતારવામાં મદદ કરે છે. આ જ્યુસ પીવાથી ચરબી ઓગળવા લાગે છે. 3. મીઠા લીમડાના પાનમાં વિટામિન અને મિનરલ્સ હોય છે, જે ઇમ્યુનિટી સિસ્ટમને સ્ટ્રોંગ કરે છે. 4. મીઠા લીમડાના પાનમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે સંક્રમણ દૂર કરવાનું કામ કરે છે. 5. આ જ્યુસ પીવાથી શરીરમાં લોહીની ઉણપ પૂરી થાય છે. 6. એનિમિયાના દર્દીઓએ મીઠા લીમડાના પાનનો જ્યુસ પીવો જોઈએ. આ જ્યુસ તમે પીવો છો તો શરીર ડિટોક્સ થાય છે. આ રીતે મીઠા લીમડાના પાનનો જ્યુસ બનાવો. મીઠા લીમડાના પાનનો જ્યુસ બનાવવા માટે સૌપ્રથમ મીઠા લીમડાના પાન લો. તેને સાફ કરીને થોડું પાણી મિક્સ કરીને પેસ્ટ બનાવી લો. ત્યારબાદ થોડું પાણી ગરમ કરવા માટે મૂકો અને પછી એમાં મીઠા લીમડાના પાનની પેસ્ટ નાખો. આ પાણીને 5 મિનિટ સુધી ધીમી ફ્લેમ પર ઉકળવા દો. ત્યારબાદ ગરણીથી ગાળીને 1 ચમચી મધ, એક ચપટી મીઠું અને લીંબુનો રસ નાખીને મિક્સ કરો તો તૈયાર છે મીઠા લીમડાના પાનનો જ્યુસ. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.